હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી એક મળી ગયા છે સરસ મજાના નવા વિડીયોની સાથે મિત્રો. હવે મિત્રો આજનો વીડિયો આપણે સરસ મજાની માહિતી લઈ ઘણી વખત આપણે આવેલા છીએ. તો મિત્રો આપણા પશુપાલનની અંદર ઘણી પ્રકારના આપણે ઉપયોગ કરેલા છે, તો તમને એના મિત્રો ફીડબેક પણ ઘણી વખત મેં બતાવેલા છે મિત્રો. તો હવે મિત્રો કોઈ પણ આપણી ગાય ભેંસ હોય જ્યારે વયાઈ ગઈ હોય મિત્રો, હવે ખાસ કરીને આપણે ચોમાસાની અંદર જે આપણા પશુને વયાઈ ગયેલું હોય મિત્રો, અને એની અંદર જ્યારે મિત્રો તકલીફ થતી હોય તો જ્યારે આપણું પશુ ગાય કે ભેંસ આપણી નાની આ પાડી હોય છે, વાસળી હોય છે, આપણે ઘણી લગતી આપણે એના મિત્રો વીડિયો મૂકેલા હોય છે. ખાસ કરીને આપણા જે પશુને જોરદાર મિત્રો ફાયદો થાય એને લગતા આપણે સરસ મજાની મિત્રો એક દેશી માહિતી લઈને આવેલા હોય છે મિત્રો, અને સરસ મજાની મિત્રો એક સારી એવી માહિતી લઈને આવી. તો એટલા માટે આપણા ચેનલમાં નવા આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો આપણે ચેનલમાં સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો. તો ઘણા ટાઈમથી મિત્રો જે આપણા પશુપાલનને લગતે ઘણી પ્રકારની માહિતી આપણે લાવેલા હતા મિત્રો, તો એ લગતે સરસ મજાની મિત્રો માહિતી લઈને આવે છે જે આપણા દુધાળા પશુને સરસ મજાનું રિઝલ્ટ મળે અને સરસ મજાનો મિત્રો ફાયદો મળે એને લગતે સરસ મજાની આપણે માહિતી લઈને આવે છે. તો ખાસ કરીને મિત્રો ચેનલની અંદર એન્ડ લગીન બન્યા રહેજો, નવા આવી જાઓ તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો એ માહિતી મિત્રો એ છે કે જે તમારું કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય મિત્રો, જ્યારે વયાણ એટલે મિનિમમ 10 દિવસ જેવું થયું હોય અને સરસ મજાની મિત્રો એને લગતે આપણે વાત કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ચેનલની અંદર નવા આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો એક સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો, બરોબર? તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત. તો જ્યારે કોઈ પણ આપણે ગાય કે ભેંસ મિત્રો જ્યારે સરસ મજાનું વયાજણ પીડ્યું હોય ત્યારે મિત્રો 10 દિવસની અંદર વયાણેલું હોય તો તમે એને એ વસ્તુ ખવડાવો તો તમારા પશુને મિત્રો જોરદાર મિત્રો ફાયદો થશે. શું ફાયદો થશે તે મિત્રો તમને વાત કરું તો તમારે મિત્રો દુધાળો પશુને મિત્રો જ્યારે દૂધ ન સડતું હોય, જે વયાણેલું પશુ હોય ખાસ કરીને ચોમાસાની અંદર, તો એને દૂધ ન સડે મિત્રો, તો એને મિત્રો તમારે કઈ કઈ વસ્તુ ખવડાવી એને લગતે મિત્રો આજનો વીડિયો લઈને આવેલા છે. તો તમારે મિત્રો 200 થી 250 ગ્રામ જેટલી મિત્રો આપણે હળદર આવે છે, હળદર મિત્રો લઈ લેવાની છે. અને બીજી વસ્તુ એ 200 થી 250 ગ્રામ મિત્રો હળદર લઈ લેવાની અને હળદર લઈ લઈને પછી મિત્રો તમારે 200 થી 250 ગ્રામ મિત્રો આપણે વરિયાળી લઈ લેવાની હોય છે. વરિયાળી છે મિત્રો તે આપણા પશુ માટે બહુ કારગર સિદ્ધ વસ્તુ છે મિત્રો. વરિયાળીના કેવા કેવા ફાયદા છે એને પણ તમને મિત્રો આપણે બતાવીશ વિડીયોમાં તે, તો મિત્રો પૂરો વીડિયો જોજો. તો મિત્રો 200 250 હળદર અને 200 થી 250 ગ્રામ જેટલી મિત્રો આપણે વરિયાળી લઈ લેવાની છે અને 200 થી 250 ગ્રામ જેટલી મિત્રો આપણે આંબળા લેવાના છે. જે 200 250 ગ્રામ છે મિત્રો, જે આંબળા લઈને તમારા કોઈ પણ ગાય હોય અથવા મિત્રો કોઈ પણ ભેંસ હોય એને તમે સરસ મજાનો મિત્રો ઉપયોગ કરી શકો છો. હવે એને કેવી રીતે મિત્રો એનો ઉપયોગ કરવો? ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ અમે આ બધું ઉપયોગ કરો પણ અમને કઈ રિઝલ્ટ દેખાતું નથી. તો મિત્રો એ રિઝલ્ટ શા માટે ન આવતું એનું કારણ કે તમે એનો પરફેક્ટ ઉપયોગ ન કર્યો હોય. તો મિત્રો આપણે ઘણા વીડિયો મૂકેલા છે આપણી ચેનલમાં, તો તમે એને લગતા પણ મિત્રો વાતચીત કરી શકો છો. હવે આપણા પશુને મિત્રો એ ઉપયોગ કેવી રીતે કરવાનો? મિનિમમ મિત્રો 10 થી 12 દિવસ જે આપણું પશુ વયાણેલું હોય એની માટે વાત છે, બરોબર? આ કોઈ પારેટા માલ ઉપર નથી હોતું. અને ખાસ કરીને ગરમીની સિઝન અંદર મિત્રો આવું નુસ્ખો આપણે ઉપયોગ નથી કરવાનો, એટલા માટે ખાસ કરીને કાળજી રાખજો, ધ્યાન રાખજો. તો તમારે 200 થી 250 ગ્રામ હળદર, 200 થી 250 ગ્રામ આપણે વરિયાળી અને મિત્રો 200 થી 250 ગ્રામ જેટલી આપણે આમળા લઈ લેવાના છે. આમળા લઈને મિત્રો તમારે એને વ્યવસ્થિત રીતે મિત્રો પાવડર કરી નાખવાનો છે. પાવડર થઈ જાય ત્યારે મિત્રો એને સવાર સાંજ બે ટાઈમ મિત્રો ખાંડની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, ખાંડની અંદર સવાર સાંજ બે ટાઈમ તમે 10 થી 15 દિવસ સુધી આનો ઉપયોગ કરો તો 100% તમારા દુધાળા પશુની અંદર મિત્રો જોરદાર રિઝલ્ટ મળે. એને લગતા મિત્રો આપણે સરસ છે, એટલા માટે દેશી ઉપાય છે, અવશ્ય અવશ્ય ટ્રાય કરી લેજો મિત્રો. આવી નવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે nilu farming channel મિત્રો, અવશ્ય અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરવાનું અવશ્ય અવશ્ય ભૂલતા નહીં. અને સરસ મજાની મિત્રો આપણા પશુપાલન છે, કેવા લાગ્યા અવશ્ય કહેતા રહેજો. ખાસ કરીને આજે આપણા પશુની અંદર વિડીયો ઉતાર્યાનું કારણ શું છે કે ભાઈ ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ તમે તમારા ચેનલની અંદર વ્યૂ લાવવા માટે વિડીયો તમે બનાવતા હોય. હા ભાઈ, એવું પણ હોઈ શકે, તમે અંતે લાગે એવું, પણ જો ભાઈ આપણે પોતે પશુપાલન છે, અવશ્ય અવશ્ય દેશી નુસ્ખો છે, ટ્રાય કરી લેજો. આપણે પોતાના જ માલ છે મિત્રો, કોઈ વિડીયો બનાવવા માટે નથી જતો, પોતાની પશુ માટે જ આવતું હોય છે. બધા પશુ માલ આપણા મારા માલ ઢોર છે મિત્રો. તો કેવી માહિતી લાગી અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. મળશે છે આપણે નવા વિડીયોની અંદર નવા જોશ અને જોનિંગની સાથે મિત્રો, તો સાથ અને સહકાર આપતા રહેજો. અને આવી નવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે nilu farming ચેનલને મિત્રો જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. મળશે છે આપણે નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય મોગલ, જય મા બુટ ભવાની સાથે અને ખાસ મિત્રો જય જવાન અને જય કિસાન સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આપણે નવા વિડીયો.